નમસ્કાર દર્શક મિત્રો, આજે વાત કરવી છે ગુજરાતમાં લગભગ ત્રીજા ભાગની ગ્રામ પંચાયતોના સરપંચ અને સદસ્યોની ચૂંટણી હતી. તેના પરિણામો 25 જૂન 2025થી જાહેર થવાના શરૂ થયા છે. લગભગ 1 કરોડ જેટલા મતદારોએ મતદાન કર્યું હતું. બેલેટ પેપર વપરાયો હતો એટલે ગણતરીમાં વાર લાગે છે અને એના કારણે જે ઉપલબ્ધ અહેવાલો છે તે મુજબ સરપંચની 2900 અને સભ્યોની 12,000 ઉપર બેઠકના પરિણામો જાહેર થયા છે. આમ છતાંય 60% પરિણામ બાકી રહી જાય છે, કારણ કે મતપત્રકથી કુલ 91,73,000 મત અપાયા, તેની ગણતરીમાં સમય લાગે સ્વાભાવિક છે. સરપંચની 4564 બેઠકોમાંથી આશરે 2900ના પરિણામો બુધવારે જાહેર થયા, જેની આપણે આજે વાત કરીએ છીએ. સભ્યોની 39,202 બેઠકો પૈકી 12,093 બેઠકોના પરિણામ બુધવારે જાહેર થયા. આમ હજુ 60% પરિણામ બાકી છે, ત્યારે પણ એના કેટલાક આંકડા અને કેટલીક હકીકતો રસપ્રદ બને તેવી છે, એટલે તમારી સમક્ષ મૂકવાનું ઉચિત સમજુ છું. સરપંચ માટે 8,000થી વધુ ઉમેદવાર અને સભ્યો માટે 70,000થી વધુ દાવેદાર ચૂંટણીના મેદાનમાં હતા. હજુ સુધી જે પરિણામો જાહેર થયા એની કેટલીક રસપ્રદ બાબતો જાણવા જેવી છે. હાલ મંત્રીમંડળમાં એક મંત્રીશ્રી છે ભીખુસિંહ પરમાર, એમના પુત્ર કરણસિંહ જીતપુર ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં હારી ગયા છે. પિતાશ્રી મંત્રીમંડળમાં મંત્રી હોય અને દીકરો સરપંચની ચૂંટણીમાં હારી જાય, પણ બન્યું છે અહીંયા.
ડાંગમાં ગલકુંડ પંચાયતમાં પિતાએ પુત્રને હરાવીને સરપંચ પદ પ્રાપ્ત કર્યું છે. બાપ દીકરો સામસામા બાખડ્યા, એમાં પિતા જીત્યા, પુત્ર હાર્યો. અમરેલીના ઈશ્વરિયા પંચાયતમાં 80 વર્ષના વૃદ્ધા સરપંચ બન્યા છે. એટલે ઘરડા ગાડાવાળે એ કહેવત મને લાગે છે કે ઈશ્વરિયાએ સાબિત કરી છે. રત્નાલ ગામ એટલે પૂર્વ મંત્રી વાસણભાઈ આહિરનું ગામ, એમના સુપુત્ર ત્રિકમભાઈ આહિર એમના જ વતનના ગામમાં સરપંચની ચૂંટણીમાં 154 મતે હાર્યા છે. વડોદરા પાસે દિવાળીપુરા ગામમાં 800ની વસ્તીમાં એક જ મુસ્લિમ પરિવાર છે, છતાં 35 વર્ષથી મુસ્લિમ સરપંચ ચૂંટાય છે અને કોમી એખલાસનું ઉત્તમ ઉદાહરણ આ ગામ પૂરું પાડી રહ્યું છે. ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામમાં છેલ્લા 10 વર્ષથી પંચાયતની સત્તા પર રહેલા ભાવનાબેનને તેમના જ વેવાણ જયાબેને હરાવ્યા છે. વેવાણો વેવાણો આમાં મેં ભટકાઈ. ભાવનાબેન 10 વર્ષથી સરપંચ હતા, હાર્યા, હવે જયાબેન સરપંચ બનશે, જે એમના વેવાણ છે. મહેસાણા જિલ્લાના પઢેરિયા પંચાયતના સરપંચના ઉમેદવારની એક મતથી જીત થઈ છે. Every vote counts. Vadodara, Bharuch અને પંચમહાલ જિલ્લામાં 3 સરપંચ અને 1 સભ્ય ચિઠ્ઠીથી જીત્યા, ટાઈ પડી. એટલે 3 સરપંચ અને 1 સભ્ય પછી ચિઠ્ઠી નાખીને એમની હાર જીત નક્કી થઈ. વડોદરા, ભરૂચ અને પંચમહાલ જિલ્લાની વાત કરી, મહેસાણા જિલ્લાની વાત કરી, તો વડોદરા નજીકના કરછિયા ગામે સૌથી નાની, અને તે પણ આનંદ થાય જેવી બાબત છે, દીકરી 22 વર્ષની શિક્ષિત યુવતી શીતલ માળીનો વિજય થયો છે. Youth our tomorrow. Karjan તાલુકાના કલ્લા ગામે આઝાદી બાદ પહેલીવાર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. અહીંયા બીજા અપસેટના સમાચાર સાંભળવા જેવા છે. વડોદરા જિલ્લા ભાજપના મહિલા પ્રમુખ રરોલી ગ્રામ પંચાયતની વોર્ડ નંબર 10ની ચૂંટણીમાં સભ્યપદની ઉમેદવારીમાં હારી ગયા છે. સંગઠનમાં જિલ્લાના મહિલા પ્રમુખ એ પોતાના વોર્ડમાં જીતી શકતા નથી. ધન્યવાદ કોને આપવા? એમને પસંદ કરનારને કે એમના મતદારોને? તમારા પર છોડું છું.
ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાની નાદરી, ઓલપાડમાં ડભારી ઉપરાંત અરવલ્લી મેઘરજ તાલુકાની ઢુંઢરા પંચાયતમાં બંને ઉમેદવારોને સરખા મત મળતા ટાઈ પડી એટલે ચિઠ્ઠી ઉછાળવામાં આવી અને વિજેતા નક્કી કર્યા. અગાઉ આ વાત કરી ગયા છે આપણે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં ગ્રામ પંચાયત, આપ જાણો છો તેમ, પંચાયતી રાજનું પાયાનું એકમ છે. ભારત સરકારે વખતો વખત ગ્રામ પંચાયતને વિકાસ માટેની ગ્રાન્ટ સીધી પંચાયતના ખાતામાં જમા થાય એટલે સ્થાનિક કક્ષાએ જ વિકાસના કાર્યોના નિર્ણય લેવાય તેવું વલણ અખત્યાર કર્યું છે, જેને કારણે લાખોની રકમ ગ્રામ પંચાયતના સરપંચોના હવાલે મૂકવામાં આવે છે, સીધે સીધી એમના ખાતામાં જમા થાય છે અને ખર્ચા કરવા માટે પણ પંચાયત હકદાર છે. જ્યાં સરપંચ ભણેલ ગણેલ અને સારા હોય ત્યાં આ પ્રથા ઉપકારક બની એમ નિર્વિવાદ કહી શકાય તેવું છે અને એના થકી ગ્રામ વિકાસમાં મહત્વનું પ્રદાન થાય છે. પણ ઘણી જગ્યાએ સારી એવી રકમ ચાઉ થઈ જાય છે, કામો હલકી ગુણવત્તાના, બિનટકાઉ થાય એવી પણ વ્યાપક ફરિયાદો ઉઠે છે. પંચાયતનું વહીવટી તંત્ર સંભાળતો તલાટી આ આખી વ્યવસ્થામાં વહીવટી ભૂમિકા ભજવે છે. ચેક એણે લખવાનો હોય છે એટલે ઘણી બધી જગ્યાએ પોતાનું પણ કલ્યાણ કરી લે છે અને નહીં તો પંચાયતી રાજમાં પાયાનું એકમ પંચાયત ધારેલા ઉદ્દેશો તો જ પાર પાડી શકે જો ગામની પ્રજા અને પંચાયતના સદસ્યો જાગૃત હોય, તેમજ સરપંચથી માંડીને કોઈપણ કક્ષાએ લાંચ રૂશ્વતનું દૂષણ ઓછામાં ઓછું ફૂલ્યું ફાલ્યું હોય. આવા દિવસો પણ આવશે એવી આપણે આશા રાખીએ. અત્યારે ઘણી બધી જગ્યાએ સરપંચની આજુબાજુ એમના મળતિયાઓનું એક જૂથ રચાઈ જાય છે અને ક્યારેક સ્થાનિક મંત્રીશ્રી પણ એમાં રસ લે અને મળતિયાઓને જ કામ અપાય, સારી એવી ખાયકી થાય, પરિણામે પહેલો જ વરસાદ આવે ને એ વિકાસનું કામ ધોવાઈ જાય એવી ફરિયાદો પણ ઉઠે છે. કામો બિનટકાઉ થાય છે, સારી એવી ખાયકી આ કામોમાં કરવામાં આવે છે અને આ કદાચ કારણથી જ પંચાયતના સરપંચની ચૂંટણીઓ ગજબની રસાકસી ભરી અને ખર્ચાળ બની છે. કારણ કે સરપંચ બનીએ એટલે 5 વર્ષ માટે આખો વહીવટ આપણા હાથમાં આવવાનો છે અને 5 વર્ષ દરમિયાન કરોડો રૂપિયાનો વહીવટ કરવા મળે, એમાંથી પંચાયતના સરપંચ બનવા પાછળ કરેલો ખર્ચો ક્યાંય વસૂલ થઈ જાય અને નફો ઘણો બધો થાય એવી ગણતરીથી કેટલાક લોકો સરપંચની ઉમેદવારી કરતા હોય છે. કેટલીક જગ્યાએ અમુક તત્વો કે જે સંખ્યાબળ અને કાંડાબળ બંને ધરાવે છે અને નાણાંનું બળ પણ એમની સાથે છે, તે પણ આ ચૂંટણી નાની છે એટલે ઝંપલાવતા હોય છે, ચૂંટાઈ આવતા હોય છે. નાની ચૂંટણી છે એટલે નાના મતદારોનું જૂથ પણ અસરકારક બની રહે છે અને એ અસરકારકતાના કારણે જ્યાં અમુક કોમોનું વર્ચસ્વ હોય ત્યાં કોમવાદ આધારિત પણ પંચાયતની ચૂંટણીઓ બની જતી હોય છે. ખેર, આ બધું ચાલ્યા કરશે, એનાથી પંચાયતી રાજનો પ્રયોગ અટકશે નહીં. સરવાળે વ્યવસ્થાના મૂળમાં જઈએ તો એ ઉપકારક છે, પણ વાસ્તવિકતા જોઈએ તો એ કેટલી ઉપકારક છે એની યથાર્થતા આપણને સમજાય છે. સરપંચ અને તેમના મળતિયાઓનું જૂથ એકવાર પંચાયત પર કાબુ મેળવી લે પછી જોબ નંબરો મેળવવા તાલુકા પંચાયત સાથેની પણ લાયાઝનની પ્રવૃત્તિ એક કથ્થું કરી લેવી, આ બધા જ કામો સુપેરે થઈ શકતા હોય છે. એ હવે આજના સરપંચો સમજતા થયા છે અને એમને વેલાને ચડવા વાડ પણ મળી રહે છે. એમ કેટલાક ધંધાદારી મળતિયાઓ, કોન્ટ્રાક્ટરો, આ વગેરે લોકો પણ એમને મદદ કરવા માટે તત્પર હોય છે. એમાંથી એ પણ મલાઈ ખાય છે, આજુબાજુવાળાને પણ ખવડાવે છે અને સરપંચને પણ ઘીકેડા થાય છે. એટલે જ્યાં સરપંચ સારા છે ત્યાં તો વિકાસ દેખાય છે ગામડાઓમાં, પણ જ્યાં સરપંચ એ આ પ્રકારની એક ટોળકીનો ભાગ બની જાય છે અને સરપંચની દાનત પણ એમાંથી ખાયકી કરવાની હોય, ત્યાં સરકાર જે હેતુથી આ પૈસા પંચાયતને સીધા મોકલે છે તે હેતુ બર આવતો નથી, એ પણ નિર્વિવાદ હકીકત છે. મને લાગે છે કે ઘણા વખતથી આ વ્યવસ્થા ચાલે છે ત્યારે એના હેઠળ થયેલા કામો, જે સરપંચોના સમયમાં એ કામો થાય છે તે સરપંચો અને આખી એ વ્યવસ્થાની એક નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને એમાંથી જે કંઈ સુધરવા જેવું લાગે, જેના થકી મોટા પાયે થતી ખાયકી રોકી શકાય, તે પ્રકારના પગલાં સરકારે ભરીને ખરેખર જે હેતુ ખાતર ગ્રામ વિકાસ માટે જે પૈસા આપવામાં આવે છે એ હેતુ બહાર આવે છે કે નહીં તે જોવાનું કામ અને જાગૃતિ રાખવી જોઈએ. બસ આજે આટલું જ દોસ્તો. હજુ 40% જ પંચાયતોના પરિણામ આવ્યા છે, 60%ના હવે જાહેર થયા હશે. ધીરે ધીરે એના વિશે પણ ક્યાંક તક મળશે તો વાત કરીશું. પણ આ 40%માંથી પણ જે તારણો નીકળે છે એ લગભગ 60%માં પણ મોટાભાગના આવા જ તારણો નીકળશે કે ક્યાંક મોટા હોદ્દેદાર હોય એમના દીકરા કે સરપંચમાં હારી ગયા હોય, ક્યાંક સંગઠનમાં મોટા હોદ્દેદાર હોય પોતાના વોર્ડમાં ચૂંટણી હારી ગયા હોય, ક્યાંક 80 વર્ષના વૃદ્ધા તો ક્યાંક 22 વર્ષની યુવતી ચૂંટાઈ આવી હોય અને સ્ત્રી શક્તિનું આદર્શ ઉદાહરણ પૂરું પાડ્યું હોય, આવું ઘણું બધું જોવા મળશે. એક મતે પણ હાર જીત થઈ શકે, એટલે એકે એક મત અગત્યનો છે એ વાત પણ આપણને જોવા મળશે. સરખા મત આવે ને ટાઈ પડે ત્યારે ચિઠ્ઠીઓ ભવિષ્ય નક્કી કરે છે તે પણ આપણને જોવા મળશે. આમ ટૂંકમાં ગુજરાતમાં લગભગ ત્રીજા ભાગની ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ, એના પરિણામો આવ્યા અને એ પરિણામોના કારણે 4564 ગામને નવા સરપંચ મળશે, નવા પંચાયત સદસ્યો મળશે અને એને કારણે ગામમાં વિકાસની એક નવી તરાહ શરૂ થશે. એટલે જે લોકો ચૂંટાઈને આવ્યા છે, જેમનામાં પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે, એ સૌને આપણે અભિનંદન આપીએ, આવકારીએ અને એમના કાર્યકાળ દરમિયાન એમને આ તક મળી છે પોતાનું નામ કરવાની અને પ્રજાનું પ્રતિનિધિત્વ કરવાની, તો એ તકનો ઉપયોગ કરીને પોતાના ગામમાં કમસે કમ સારામાં સારા કામો થાય અને પોતાના કાર્યકાળ ઉપર કોઈ પણ પ્રકારનું લાંછન ન લાગે તે જોશે એવી અપેક્ષા સાથે સૌને મારી શુભકામનાઓ. ધન્યવાદ. આવજો.